સ્વાતિ સુમિત ત્રિવેદી, શિક્ષક, માતૃછાયા કન્યા વિદ્યાલય. આજે અમારી શાળામાં બાલ દિનની ઉજવણી સંદર્ભે વિવિધ શાળાના બાળકોને આમંત્રિત કરવામાં આવ્યા છે અને આ ભૂલકાઓ સાથે વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી છે. જેવી કે શરૂઆત અમે કરી છે welcome ફ્લેગથી, જે તમે જોઈ શકો છો. પછી એ લોકોને જશે ત્યારે હેપી હેપી ફેસ સાથે જાય એટલે બેન્ડ પહેરાવવામાં આવશે, સાથે નાનકડી એવી પ્રતિકરૂપ ભેટ આપવામાં આવશે અને અહીં કને આનંદ અને ઉલ્લાસ માટે જોડકણા ગવડાવવામાં આવ્યા છે, પ્લેન બનાવતા શીખવાડવામાં આવ્યું છે અને સાથે સાથે એ લોકોને મસ્તી ભર્યા રમતો પણ રમાડવામાં આવી છે અને જીવનના મૂલ્યો પણ શીખવવામાં આવ્યા છે. અહીં કને આપણે સરકારી કે ખાનગી કે અર્ધ સરકારી બધી જ શાળાઓનો સમાવેશ કર્યો છે. આ માટે અમને માર્ગદર્શન આપ્યું હતું અમારા આચાર્ય શ્રી સુહાસબહેન તન્ના અને અમારા ટ્રસ્ટીગણ, કે જેનો સપોર્ટ અમને હંમેશા મળતો રહ્યો છે. એવા ટ્રસ્ટીગણ અમને હંમેશા પ્રેરણા આપતા રહે છે. બાળકોને અલગ અલગ વસ્તુઓ કરવામાં મજા આવતી હોય છે. આજે એ લોકોએ જોડકણા તો ગાયા, પણ એક્શનો કરીને ગાયા છે. સાથે સાથે એ લોકો અત્યારે પ્લેન બનાવે છે, તો પ્લેન બનાવીને ઉડાડે પણ છે. તો એ બાળકોને આપણે જેટલો આનંદ આપી શકીએ, બાલ દિન એટલે બાળકોને આનંદ કરાવો, મોજ શોખ કરાવો, પણ એવા રસ્તે કે જેનાથી એ લોકોના શિક્ષણના મૂલ્યો પણ ઘડાય. જેમ કે એ લોકો શરૂઆતમાં આવ્યા તો અમે એમનું સ્વાગત જ નમસ્તે કહીને કર્યું, તો બાળકોને આપણી સંસ્કૃતિથી પરિચિત કરવામાં આવ્યા છે. શ્રેષ્ઠ શાળામાં શ્રેષ્ઠ શિક્ષકો છે અને શ્રેષ્ઠ શિક્ષકોને શ્રેષ્ઠ બાળકો મળે છે અને શ્રેષ્ઠ વાલીઓ મળે છે અને સમાજનો સપોર્ટ મળે છે, ત્યારે જ કોઈ શાળા છે એ આટલી પ્રગતિ કરી શકે છે.